નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ અગિયાર જુલાઈ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ વિડીયોને તમારા મિત્રો જોડે શેર અવશ્ય કરજો, અત્યારે જ કરી દો. ઓકે, તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા છે એના એ કેટલા છે, મતલબ કેટલા પ્રશ્નો જવાબ સાચા છે તમારે કમેન્ટમાં લખવાનું છે. જેમ કે દસ પ્રશ્નો ટોટલ હોય છે, દસમાંથી સાચા કેટલા આંકડો લખવાનો છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો ભારતની ભૂગોળના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે અમદાવાદમાં આવેલા એલિસ બ્રિજની સ્થાપના કયા વર્ષે કરવામાં આવી હતી? તો જવાબ આવશે વર્ષ અઢારસો ને બાણુંમાં. ક્યારે કરવામાં આવી હતી? અઢારસો બાણુંમાં એલિસ બ્રિજની સ્થાપના કરવામાં આવી હતી. તો ગુજરાત સરકારે અત્યારે એલિસ બ્રિજની પુનઃસ્થાપના અને મજબૂતી માટે રૂપિયા બત્રીસ પોઈન્ટ ચાલીસ કરોડની મંજૂરી આપી દીધી છે. આપણા ગુજરાતના મુખ્યમંત્રી છે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. એમણે રૂપિયા બત્રીસ પોઈન્ટ ચાલીસ કરોડ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાના ફ્લાયઓવર સેગમેન્ટ હેઠળ સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે. અઢારસો ને બાણુંમાં બાંધવામાં આવ્યો હતો એલિસ બ્રિજ. ચારસો ને તેત્રીસ પોઈન્ટ એકતાલીસ મીટરની એની લંબાઈ છે, છ પોઈન્ટ પચીસ મીટર તે પહોળો છે. અમદાવાદમાં આ બાઉસ્ટ્રિંગ આર્ક ટ્રસ બ્રિજ એ પ્રથમ બ્રિજ હતો. હવે ઓગણીસો સત્તાણુંમાં શું કર્યું ખબર છે કે બંને બાજુ કોન્ક્રીટની પાંખો ઉમેરવામાં આવી હતી અને એનું નામ પણ બદલવામાં આવ્યું. એલિસ બ્રિજનું નવું નામ તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખજો.
તે ચૌદ સ્પેન બોન સ્ટ્રિંગ પ્રકારના સ્ટીલ સ્ટ્રક્ચરમાંથી બનાવવામાં આવ્યું છે. એની ઉંમર અને હવામાનની અસરને કારણે એને ઉપયોગ માટે અસુરક્ષિત જાહેર કરવામાં આવી રહ્યો છે અને છેલ્લા દસ વર્ષથી તે લોકો માટે બંધ છે. તેનું નામ સર બેરો હેલબર્ટ એલિસ, જે એક બ્રિટિશ ઓફિસર હતા, બરાબર છે, એમના નામ પર બ્રિટિશ સરકારે રાખ્યું છે રાખ્યું હતું. તેના પુનર્વિકાસ પછી તે ફૂટબ્રિજ તરીકે ફરીથી ખોલશે. લોકો નદીના કાંઠે રવિવારના બજાર, જે ગુર્જરી બજાર કહેવાય છે, એને એક્સેસ કરવાની ત્યાંથી મંજૂરી આપશે. આ પ્રોજેક્ટ હેઠળના કામોમાં સંયુક્ત સમારકામ થશે, તળિયાનું જે ગર્ડર છે એનું મજબૂતીકરણ, તળિયાની સ્ટ્રિંગરની મજબૂતીકરણ, નવી બેરિંગ ઇન્સ્ટોલેશન, પછી ટ્રુસીસનું રિપ્લેસમેન્ટ, સંયુક્ત pier pillar structure bracing, anti કાટ એની સારવાર. અન્ય કાર્યો કાર્યોની વાત કરીએ તો જે તળિયાનું ડેક સ્લેબ છે એ બધાનું નવીનીકરણ કરવામાં આવશે. તો યાદ રાખજો, એલિસ બ્રિજ છે એના માટે બત્રીસ પોઈન્ટ ચાલીસ કરોડની ફાળવણી. ભવિષ્યમાં એલિસ બ્રિજ, અને એ હા, વાહન વ્યવહાર માટે ચાલુ કરવામાં નથી આવ્યો, બરાબર છે, ત્યાં બેસવાનું, બરાબર છે, ટહેલવા માટે લોકોના, ઓકે, એના માટે સમારકામ કરવામાં આવશે. સેકન્ડ પ્રશ્ન કે દર વર્ષે વિશ્વ વસ્તી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ છે મિત્રો, અગિયારમી જુલાઈ. જો તમને ખબર હોય તો ભૂતકાળમાં પણ મેં તમને શીખવાડ્યું છે કે એક અને એક એ સાથે આવે, એક અને એક સાથે આવે એટલે વસ્તી વધે, એટલે અગિયાર જુલાઈ સાદી રીતે યાદ રાખજો, બધાને યાદ રહી જશે. પરીક્ષામાં લાસ્ટ ટાઈમ જ પૂછાયું હતું આ. તો આ દિવસ લોકોની વધતી જતી વસ્તીના પ્રભાવ અને જાતિ સમાનતા, કુટુંબિક આયોજનનું મહત્વ, ગરીબી, માતૃત્વ સ્વાસ્થ્ય, માનવ અધિકાર વગેરે સહિતના મુદ્દાઓ વિશે લોકોમાં જાગૃતિ લાવવા માટે મનાવવામાં આવે છે. ઓગણીસો નેવ્યાસીમાં યુનાઇટેડ નેશનલ ડેવલપમેન્ટ પ્રોગ્રામની ગવર્નિંગ કાઉન્સિલ દ્વારા વર્લ્ડ પોપ્યુલેશન ડેની સ્થાપના કરવામાં આવી હતી. પ્રથમ વિશ્વ વસ્તી દિવસ અગિયાર જુલાઈ ઓગણીસો નેવુંના રોજ નેવુંથી વધુ દેશોમાં મનાવવામાં આવ્યો. ઓગણીસો નેવુંમાં મનાવવામાં આવ્યો હતો. તમને ખબર છે કે જો વસ્તીની વાત કરીએ તો યુનાઇટેડ નેશન્સ પ્રમાણે ભારત નંબર વન પર છે. અમુક જગ્યાએ ચાઇના નંબર વન બતાવતું હોય છે. ઓકે, એકસો ચાલીસ કરોડ કરતાં વધારે ભારતની વસ્તી છે. તમારા માટે એક પ્રશ્ન છે કે ભારતમાં વસ્તી ગણતરી કયા મંત્રાલય દ્વારા કરવામાં આવે છે? દર દસ વર્ષે ગણતરી થાય છે અને અહીંયા વસ્તીમાં સૌથી વધારે તમે ભારત કહી શકો. સૌથી ઓછી વસ્તી ધરાવતું જે ધરાવતો જે દેશ છે, શું તમને ખબર છે એમાં કેટલા કેટલા લોકો રહેતા હશે? નામ એનું વેટિકન સિટી છે. એક અંદાજો મારો, કમેન્ટમાં લખો કેટલા લોકો હશે વેટિકન સિટીમાં.
સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા આપણા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જહાજ નિર્માણના ક્ષેત્રે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ટોચના પાંચ દેશોમાં સામેલ કરવા સરકાર કટિબદ્ધ. તો તાજેતરમાં જ શિપિંગ અને જળમાર્ગ મંત્રાલયના સચિવ ટી કે રામચંદ્રને સરકારની આગામી યોજના અંગે માહિતી આપતા જણાવ્યું કે જહાજ નિર્માણના ક્ષેત્રે વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં ભારતને ટોચના દસ દેશોમાં, જો યાદ રાખજો, બે હજાર ત્રીસ સુધીમાં દસ દેશોમાં, બે હજાર સુડતાલીસ સુધીમાં ટોચના પાંચ દેશોમાં સામેલ કરવા માટે સરકાર કટિબદ્ધ છે. આના માટે સરકાર ટૂંક સમયમાં નવી જહાજ નિર્માણ અને જહાજ સમારકામ નીતિ પણ જાહેર કરશે. જો ભારતીય શિપિંગ બજારની જરૂરિયાતોને ભારતીય શિપયાર્ડ દ્વારા પૂર્ણ કરવામાં આવે તો બે હજાર સુડતાલીસ સુધીમાં વીસ લાખ કરોડથી વધુનો વ્યવસાય થાય એવી સંભાવના છે. તમને ખબર હોવી જોઈએ કે આપણા ભારતનું સૌથી મોટું જહાજ છે, એનું નામ છે આઈએનએસ વિક્રાંત. વિમાનવાહક જહાજ છે, એરક્રાફ્ટ કેરિયર છે, જેને કોચિન શિપયાર્ડ દ્વારા બનાવવામાં આવ્યું છે, બરાબર. અને તમારે મને એનો મુદ્રાલેખ કહેવાનો છે, શું છે? સર્બાનંદ સોનોવાલ છે આપણા બંદરો, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલયના મંત્રી છે, એ ખાસ યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે. સાથે સાથે તમને અહીંયા પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં ટીમ ઇન્ડિયાના મુખ્ય કોચ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે ગૌતમ ગૌતમ ગંભીર. કોણ? ગૌતમ ગંભીર છે ટીમ ઇન્ડિયાના મુખ્ય કોચ, યાદ રાખજો. ભારતીય મહિલા ટીમ છે એના મુખ્ય કોચ છે અમોલ મઝુમદાર. તો શ્રી અશોક મલ્હોત્રા, શ્રી જાટીન પરંજપ અને શ્રીમતી સુલક્ષણા નાયકનો સમાવેશ કરતી ક્રિકેટ સલાહકાર સમિતિએ નવમી જુલાઈના રોજ સર્વસંમતિથી શ્રી ગૌતમ ગંભીર છે એમની ટીમ ઇન્ડિયાના મુખ્ય કોચ તરીકે ભલામણ કરી છે. ભારતના ભૂતપૂર્વ બેટર શ્રીલંકા સામે તેમની આગામી શ્રેણીમાંથી ચાર્જ લેશે, જ્યાં ટીમ ઇન્ડિયા સત્યાવીસ જુલાઈથી ત્રણ વનડે અને ત્રણ ટી ટ્વેન્ટી, બરાબર છે, ઇન્ટરનેશનલ રમવા માટે તૈયાર છે. ભારતીય ટીમની અંદર જો ગૌતમ ગંભીરનું યોગદાન જુઓ તો બે હજાર સાતનો I C C T twenty World Cup, બે હજાર અગિયારનો આઈસીસી ક્રિકેટ વર્લ્ડ કપ, એમાં નિર્ણાયક પ્રદર્શન.
હવે ગૌતમ ગંભીરની આઈપીએલ ફ્રેન્ચાઇઝી કોલકાતા નાઇટ રાઇડર એમણે બે હજાર બારમાં અને બે હજાર ચૌદમાં બે ટાઇટલ જીતવા માટે દોરી ગઈ હતી. બે હજાર ચોવીસમાં આ વર્ષે કોલકાતા નાઇટ રાઇડરના માર્ગદર્શક તરીકે એમની ભૂમિકામાં ગંભીરે ટીમને ત્રીજું આઈપીએલ ટાઇટલ સુરક્ષિત કરવામાં મદદ કરી. ટીમ ઇન્ડિયાના મુખ્ય કોચ તરીકે એમની નવી ભૂમિકામાં ગૌતમ ગંભીર ભારતીય ક્રિકેટ ટીમના વિકાસ અને પ્રદર્શનની દેખરેખ માટે જવાબદાર રહેશે. તમને ખબર છે, રિસન્ટલી બે હજાર ચોવીસની આઈપીએલ યોજાઈ ગઈ, એ કોલકાતા નાઇટ રાઇડર જીતી ગયું છે, પરંતુ હરાવ્યું છે કોને, રનર કોણ એ તમારે જણાવવાનું છે. અઢારમા નંબરનું તેનું સંસ્કરણ હતું. તાજેતરમાં National Commission for Protection of Child Rights એણે કયા રાજ્યની અભરખ ખાણોને બાળ મજૂર મુક્ત જાહેર કરી છે? તો જવાબ આવશે ઝારખંડ. કયા રાજ્યની? ઝારખંડ. તો તાજેતરમાં National Commission for Protection of Child Rights એણે ઝારખંડના કોડરમા ખાતે એક કાર્યક્રમમાં ઝારખંડની અભરખ ખાણોને બાળ મજૂર મુક્ત જાહેર કરી. એનસીપીસીઆરના અધ્યક્ષ પ્રિયંક કાનુનગો એમણે અભરખ માઇનિંગ બાળમજૂરીની સપ્લાય ચેનને તોડવા માટે પ્રથમ સફળ પ્રયાસ તરીકેની જાહેરાત કરી છે. તમને બધાને ખબર છે ને, ભારતમાં ચૌદ વર્ષ સુધીના જે બાળકો જે કામ કરતા હોય એ લોકોને બાળમજૂર કહેવાય છે. અને Commission for Protection of Child Rights Act બે હજાર પાંચ હેઠળ પાંચમી માર્ચ બે હજાર સત્તર સાતના રોજ એ સ્થપાયેલ છે, જે કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રાલય એના વહીવટી નિયંત્રણ હેઠળ આવે છે. તમને ખબર છે, આપણા હાલમાં કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના મંત્રી કોણ છે? ગુજરાતમાં તમને પૂછે તો ભાનુબેન બાબરિયા છે. હવે આજે આપણે જે વાત કરી રહ્યા છે નેશનલ કમિશન, આ કમિશનમાં બે મહિલા સહિત એક અધ્યક્ષ અને છ સભ્યો. અધ્યક્ષ કોણ છે? તો પ્રિયંક કાનુનગો છે. બંધારણ અને અન્ય કાયદાઓ અનુસાર બાળકોના અધિકારનું તે રક્ષણ કરે છે. રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ બે હજાર નવ, પોક્સો એક્ટ બે હજાર બાર એના દ્વારા આપેલા જે અધિકારો છે એની ખાતરી કરે છે. બરાબર, આ યાદ રાખજો. Cost of living data report કોનો છે? મર્સરનો. તો મર્સરનો કોસ્ટ ઓફ લિવિંગ ડેટા છે એ અનુસાર આખા વિશ્વની અંદર હોંગકોંગ છે એ સૌથી મોંઘું છે, બીજા નંબર પર સિંગાપોર, ત્રીજા નંબર પર ઝ્યુરિચ જર્મનીનું છે. ત્રણ શહેરોએ પાછલા વર્ષમાં પણ એમની આ રેન્કિંગ સેમ ટુ સેમ હતી. ઓછા જીવન ખર્ચવાળા શહેરોની વાત કરીએ, ઇસ્લામાબાદ બસો ચોવીસ, લાગોસ બસો પચીસ, અબુજા છે એ બસો ને છવ્વીસ નંબર. મુંબઈ છે એ ભારતનું સૌથી મોંઘું શહેર એકસો છત્રીસ નંબર પર. દિલ્હી છે એ એકસો ને પાસઠ નંબર પર છે. અન્ય ભારતીય શહેરોની વાત કરીએ, ચેન્નાઈ એકસો નેવ્યાસી, બેંગલુરુ એકસો પંચાણું, હૈદરાબાદ બસો બે, પુણે બસો પાંચ અને કોલકાતા બસો સાત નંબર પર છે.
અહેવાલ મુજબ મોંઘા આવાસ બજારો અને પરિવહન, માલ અને સેવાઓ માટે ખર્ચમાં વધારો. અહેવાલ મુજબ ટોચની રેન્કિંગ શહેરોમાં રહેવાની કિંમત એ પણ આ બધું વધારે છે. તમારા માટે પ્રશ્ન, આપણા કેન્દ્રીય શહેરી આવાસ અને કેન્દ્રીય આવાસ મંત્રી છે, એમનું નામ શું છે? કેન્દ્રીય શહેરી આવાસ મંત્રી જો તમને ખબર હોય તો કમેન્ટમાં લખો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ આઈડી, ટેલિગ્રામ ચેનલ આપણી Rajesh Bhaskar છે, જ્યાં ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે અને પોલ્સ મળશે, રમવા મળશે. જો ભણવાની તમને મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન દ્વારા કોને પેરિસ ઓલિમ્પિક્સ બે હજાર ચોવીસમાં ભારતના ફ્લેગ બેરર તરીકે પસંદ કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે પીવી સિંધુ અને શરથ કમલ, બંનેને પસંદ કરવામાં આવ્યા છે. તો ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશને એવી જાહેરાત કરી કે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસ માટે બે ધ્વજવાહક, બરાબર છે, જે ધ્વજ બેરર્સ કહો, એ રાખવાની પરંપરા ભારત ચાલુ રાખશે. આ નિર્ણય રમતમાં લિંગ સમાનતા માટે આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિના દબાણ સાથે ગોઠવે છે. પીવી સિંધુ બેડમિન્ટન ખેલાડી છે. ભારતીય ટુકડી માટે સ્ત્રી ધ્વજ બેરર તરીકે પસંદ કરવામાં આવ્યા છે. ઓલિમ્પિકમાં બે મેડલ લાવ્યા, બે હજાર સોળમાં સિલ્વર લાવ્યા, બે હજાર વીસમાં બ્રોન્ઝ લાવ્યા, બરાબર છે. બેડમિન્ટન ડે ક્યારે મનાવવામાં આવે છે? પાંચમી જુલાઈ. સિંધુની નિમણૂક ઉચ્ચ સ્તરે તેમના સતત પ્રદર્શન અને ભારતના સૌથી સફળ ઓલિમ્પિયન તરીકે તેમની સ્થિતિને માન્યતા આપે છે. ટેબલ ટેનિસ ખેલાડી શરત કમલ પુરુષ ધ્વજ બેરર તરીકે સેવા આપશે. તેઓ તેર વખતના કોમનવેલ્થ મેડલ વિજેતા છે. યાદ રાખો, તેર વખત તેર મેડલ જીત્યા છે, બરાબર છે, આ યાદ રાખજો. અને એમાં તમે જુઓ તો સાત તો ગોલ્ડ લાવ્યા, ત્રણ સિલ્વર અને ત્રણ બ્રોન્ઝ. શરદ કમલની પસંદગી ભારતીય ટેબલ ટેનિસમાં એમના લાંબા સમયથી ફાળો અને ભારતીય રમતોમાં વરિષ્ઠ રાજકારણી તરીકે તેમની ભૂમિકાને સ્વીકારે છે. ઓલિમ્પિકમાં ધ્વજ બેરર્સ ઉદ્ઘાટન સમારોહ પરેડ દરમિયાન દેશનું પ્રતિનિધિત્વ મંડળનું નેતૃત્વ કરે છે. તેઓ ગર્વથી રાષ્ટ્રીય ધ્વજ પ્રદર્શિત કરે છે, જે સમગ્ર રાષ્ટ્રનું પ્રતિનિધિત્વ કરે છે. પેરિસ ઓલિમ્પિક તમને ખબર છે, સમર ઓલિમ્પિક છે, ફ્રાન્સના પેરિસમાં યોજાવાનું છે. છવ્વીસ જુલાઈથી શરૂ થશે, અગિયાર ઓગસ્ટ સુધી ચાલશે. અહીંયા ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનની વાત કરીએ તો એના જે અધ્યક્ષ છે એમનું નામ પીટી ઉષા છે. ઓલિમ્પિક્સની વાત કરીએ તો ઓલિમ્પિકનો જે મુદ્રાલેખ છે સાઇટિયસ, ઓલ્ટિયસ, ફોર્ટિયસ અને કોમ્યુનિટર, બરાબર છે, એટલે કે ફાસ્ટર, હાયર, સ્ટ્રોંગર અને ટુગેધર. હવે તમારે કહેવાનું છે પેરિસ ઓલિમ્પિકનો મુદ્રાલેખ શું છે? આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. મધ્યપ્રદેશના સીએમ મોહન યાદવે જાહેર જનતા માટે લોકપથ મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરી છે.
તો લોકપથ મોબાઈલ એપ્લિકેશન જાહેર બાંધકામ વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવેલ છે. સામાન્ય જનતા જનતાને રસ્તાઓની સમસ્યાઓની જાણ કરવાની સુવિધા પૂરી પાડશે. અધિકારીઓની જવાબદારી સુનિશ્ચિત કરશે. Lokpath mobile app Madhya Pradesh State Electronics Development Corporation લિમિટેડે તૈયાર કરી છે. હવે મોબાઈલ ફોનની અંદર એપ ખોલીને રજિસ્ટર રસ્તાઓ છે એના ફોટો લઈને એપમાં અપલોડ કરવાથી ફરિયાદ સીધી જે સંબંધિત અધિકારીઓ છે ત્યાં સુધી પહોંચશે. અધિકારીઓને સાત દિવસના સમય મર્યાદામાં સમારકામ કરશે અને એપ દ્વારા રિઝોલ્યુશન રજિસ્ટર કરશે, જેની માહિતી ફરિયાદીને મોબાઈલ પર પણ મળશે. બરાબર છે, બહુ સરસ છે એપ્લિકેશન. આપણા કેન્દ્રીય રોડ અને રાજમાર્ગ મંત્રી કોણ છે? રિસન્ટલી એમણે વિશ્વનું પ્રથમ સીએનજી બાઇક લોન્ચ કર્યું બજાજનું, ફ્રીડમ નામનું. તમારે મંત્રીનું નામ કહેવાનું છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, રામપુર સાગર યોજના કઈ નદી પર આવેલી છે? તો જવાબ શું આવશે? ગોદાવરી. બાલ બાલ્ફાક્રમ નેશનલ પાર્ક ક્યાં આવેલો છે? મેઘાલય. દ્રાક્ષના ઉત્પાદનના સંબંધીમાં વિશ્વમાં ભારતનો કેટલામો ક્રમ છે? તો પ્રથમ નંબર પર. લૂ એ કયા પ્રકારનો પવન છે? તો સ્થાનિક પવન. Central Leprosy Training and Research Institute ક્યાં આવેલું છે? કલકત્તામાં. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, વાંડીવાસની લડાઈ સત્તરસો સાહીઠમાં અંગ્રેજ લશ્કરનો કમાન્ડ કોણ હતો? તો જવાબ આવશે જનરલ આયર કુક. ગોવિંદ ત્રીજો તથા અમોઘ વર્ષા નામના રાજ્યો કયા વંશના હતા? રાષ્ટ્રકૂટ. રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો તોતેર પાસ થયો એ સમયગાળામાં ઇંગ્લેન્ડના વડાપ્રધાન કોણ હતું? તો લોર્ડ નોર્થ. બરાબર છે, લોર્ડ નોર્થ, અહીંયા લખવામાં ભૂલ છે. ત્રીજી બૌદ્ધ સભા ક્યાં મળી હતી? પાટલીપુત્ર. વચગાળાની પ્રથમ રાષ્ટ્રીય સરકારની રચના ક્યારે થઈ હતી? તો બીજી સપ્ટેમ્બર. ક્યાં ગઈ બીજી સપ્ટેમ્બર? ઓગણીસો છેતાલીસમાં. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં ડીપીઆઈઆઈટી દ્વારા બહાર પાડવામાં આવેલ એફડીઆઈના નવા ડેટા મુજબ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં ગુજરાત ભારતમાં કયા સ્થાને છે? તો બીજા નંબર પર. પહેલા નંબર પર મહારાષ્ટ્ર છે. ભારતના કયા અભિનેતાને લોકર્નો ફિલ્મ ફેસ્ટિવલને કારકિર્દી સિદ્ધિ પુરસ્કારથી નવાજવામાં આવશે? તો શાહરૂખ ખાનને. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો, એલિસ બ્રિજનું નવું નામ શું છે? તો યાદ રાખજો, સ્વામી વિવેકાનંદ બ્રિજ. સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ બારમી જાન્યુઆરી, જેને આપણે ભારતમાં રાષ્ટ્રીય યુવા દિવસ કહીએ છીએ. આંતરરાષ્ટ્રીય યુવા દિવસ બારમી ઓગસ્ટ, આંતરરાષ્ટ્રીય અથવા વિશ્વ હાથી દિવસ પણ બારમી ઓગસ્ટ. હવે ભારતમાં વસ્તી ગણતરી છે ગૃહ મંત્રાલય કરે છે. ત્રીજો પ્રશ્ન હતો, વિશ્વમાં સૌથી ઓછામાં ઓછી વસ્તી ધરાવતું જે વસ્તી ધરાવતું જે દેશ છે એ છે વેટિકન સિટી. છેલ્લી ગણતરી પ્રમાણે ચાર સાતસો ચોસઠ લોકો છે ફક્ત, સેવન સિક્સટી ફોર. આઈએનએસ વિક્રાંત એનો મુદ્રાલેખ શું છે? તો મુદ્રાલેખ છે જયમ સમ યુધિ સ્પૃધ, બરાબર છે. જે મારી સામે લડશે એને હું હરાવીશ ગુજરાતીમાં. પાંચમો પ્રશ્ન, આઈપીએલ બે હજાર ચોવીસમાં રનર કોણ રહ્યું? સનરાઈઝ હૈદરાબાદ, બરાબર છે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન શું હતો કે કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના મંત્રી કોણ છે? અન્નપૂર્ણા દેવી. સાતમા નંબરનો પ્રશ્ન શું હતો? પેરિસ ઓલિમ્પિકનો મુદ્રાલેખ મુદ્રાલેખ શું? ગેમ્સ વાઇડ ઓપન, રમતો બધા માટે ખુલ્લી છે. ત્યારબાદનો ક્વેશ્ચન શું હતો કે આપણા રોડ અને રાજમાર્ગ મંત્રાલયના મંત્રી છે, એમનું નામ છે નીતિન ગડકરી. ઓકે, હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોના દ્વારા ગાંધીનગરમાં અક્ષય ઉર્જા પોર્ટલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે? સેકન્ડ પ્રશ્ન, શ્રેષ્ઠ કૃષિ રાજ્ય પુરસ્કાર કોણે જીત્યો છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.